એક ગામડા ગામમાં એક શેઠ રહેતા હતા. વાણિયાનો દીકરો એટલે ધંધો તો જમાવેલો હતો અને ઉપરથી માતા લક્ષ્મીની ચારે હાથે કૃપા શેઠજી ઉપર વરસતી હતી. શેઠના ઘરે ધન ધાનની કોઈ કમી ન હતી, છતાં પણ શેઠનો સ્વભાવ બહુ કંજૂસ હતો. પણ આ શેઠની પત્ની શેઠાણી ધરમ કરમમાં બહુ જ માનવાવાળી હતી, એટલે શેઠાણી શેઠના આવા કંજૂસાઈ ભર્યા સ્વભાવથી ખૂબ દુઃખી રહેતી. વારંવાર તે શેઠને સમજાવવાની કોશિશ કરતી અને કહેતી, થોડી તો લોકલાજની વાત પણ વિચારો, આંખ ખોલીને જુઓ અને કાન ખોલીને સાંભળો તો તમને ખબર પડશે કે લોકો તમારી કેટલી નિંદા કરે છે. ક્યારેક તો પરલોકની વાત પણ વિચારો કે ભગવાનના ઘરે જઈને શું જવાબ આપશો. પણ ચીકણા ઘડા પર પાણીનું ટીમ્પું ટકે તો એ કંજૂસને એની પત્નીની વાત ગળે ઉતરે. શેઠાણી બિચારી દિવસભર ગુંટાયા કરતી, ના ક્યારે મંદિરે જતી કે ના ગંગા સ્નાન માટે જતી, કારણ કે મંદિરે જાય તો થોડું અનાજ ઠાકોરજી સામે ચડાવવું પડે અને ગંગા સ્નાન માટે જાય તો પૈસા આપવા પડે. જ્યારે ડર એ હતો કે એવું કરવાથી શેઠજી ગુસ્સે થઈ જશે, એટલે એ બિચારી ચૂપચાપ ઉદાસ મોઢું કરીને ઘરમાં પડી રહેતી. ઘરનું કામકાજ જેવું કંઈક હોય, જેમ કે પાણી લાવવું, જમવાનું બનાવવું, વાસણ માંજવા, મન મારીને કરતી રહેતી. અને આ કંજૂસ વાણિયા વિશે ગામના લોકો હવે એવું કહેવા લાગ્યા હતા કે સવારે જો આ કંજૂસ વાણિયાના દર્શન થઈ જાય તો આખો દિવસ રોટલો નસીબ ન થાય. દિવસો આમને આમ વીતતા ગયા અને વાણિયો વૃદ્ધ થઈ ગયો, પણ એના સ્વભાવમાં રત્તીભર પણ ફેરફાર ના થયો. એક દિવસ શેઠાણીએ હિંમત ભેગી કરીને કહ્યું, જુઓ, તમને પણ વૃદ્ધાવસ્થા આવી ગઈ છે અને મને પણ. જીવનભર આપણે લોકોએ કોઈને એક લોટો પાણી પણ નથી પાયું. હવે અંત સમય એક વાત મારી માની લો. હું તમારી પાસે બીજું કંઈ નથી માગતી, માત્ર એટલું જ માંગુ છું કે તમે તમારા હાથે એક ગાય કોઈ બ્રાહ્મણને આપી દો, જેથી મર્યા પછી સુખેથી વેતરણી નદી પાર થઈ શકે. શેઠે કહ્યું, હું તો દાન એટલે કે દ અક્ષરથી જ ડરું છું. મોઢેથી આ અક્ષર નીકળવા જ નથી દેતો. મારા મોઢામાંથી દ અક્ષર નીકળી ના જાય એટલે દિલ્હીને હસ્તિનાપુર અને દુકાનને હાટ કહું છું. શેઠાણી બિચારી શું કરે? તે તો જોર જોરથી રડવા લાગી. તેના આંસુથી એ કંજૂસ વાણિયાના પગ ભીના થઈ ગયા, પણ કાળજું ના પીગળ્યું. આખરે કાળજું પગમાં તો હતું નહીં, તે તો પોતાની જગ્યાએ હતું, એટલે પગ પર પડેલા આંસુથી કાળજું પીગળે પણ કેવી રીતે? રડી ધોઈને શેઠાણી તો પોતાના કામમાં લાગી ગઈ અને વાણિયો ચાલ્યો ગયો પોતાની હાટ પર.
થોડા દિવસો તો આમ જ વીતી ગયા. એક દિવસ શેઠાણીએ એક યુક્તિ વિચારી. શેઠાણી પાસે સોનાની બે બંગડીઓ હતી, એટલે શેઠાણીએ શેઠથી છુપાઈને એક સોનારને બોલાવ્યો અને સોનારને કહ્યું કે આ સોનાની બંગડીમાંથી એક નાની સોનાની ગાય બનાવી આપો. સોનાર પણ જલ્દીથી સોનાની નાની ગાય બનાવીને લાવ્યો અને શેઠાણીને આપી દીધી. શેઠાણીએ પણ આ સોનાની નાની ગાય ઉપર ખૂબ જાડી જાડી માટી ચોપડી દીધી અને તેને માટીનું ગાયનું રૂપ આપી દીધું. ત્યારબાદ તે પાડોશમાં જ રહેતા એક બ્રાહ્મણના ઘરે ગઈ. શેઠાણીએ બ્રાહ્મણને સમજાવતા કહ્યું, મારો પતિ તમને એક ગાય આપશે, તે ઉપરથી માટીની છે, પણ તેની અંદર નાની સોનાની ગાય નીકળશે, એટલે તમે એ ગાયનું દાન સ્વીકારી લેજો. બ્રાહ્મણને તેની વાતનો વિશ્વાસ થઈ ગયો અને તે માની ગયો. થોડા દિવસ પછી શેઠાણીએ પોતાના પતિને કહ્યું, મેં એક યુક્તિ વિચારી છે, જેમાં તમારો એક પણ પૈસો ખર્ચ નહીં થાય અને મને સંતોષ થઈ જશે. હું મારા હાથે માટીની એક ગાય તૈયાર કરી દઉં છું, તેને તમે કોઈ બ્રાહ્મણને આપી દેજો. કંજૂસ શેઠે કહ્યું, ભલા માટીની ગાયનું દાન કોઈ કેમ લેશે? શેઠાણીએ કહ્યું, એ કામ મારા માથે રહ્યું. હું કોઈક બ્રાહ્મણને આ માટીનું ગાયનું દાન લેવા માટે રાજી કરી દઈશ. શેઠનું તો જરા પણ મન ન હતું કે એના ઘરની મુઠ્ઠી માટી પણ કોઈ બ્રાહ્મણ દાનમાં લઈ જાય. છતાં પણ શેઠને ન મને પણ શેઠાણીની વાત માનવી પડી. બે ચાર દિવસ વીત્યા પછી શેઠાણીએ પોતાની એ માટી ચોપડેલી સોનાની ગાય આંગણામાં લાવીને ઊભી કરી દીધી અને એ બ્રાહ્મણને બોલાવીને પોતાના પતિને કહ્યું કે તમે એમને આ ગાયનું દાન કરી દો. શેઠે કહ્યું, તું મારી આખી જિંદગીની સોગંદ તોડાવી રહી છે, પણ સારું, તારી વાત જ સાચી. એમ કહીને તેણે એ ગાય બ્રાહ્મણને દાનમાં આપી દીધી. છતાં કંજૂસના મનમાં થોડો સંશય રહ્યો કે આમાં કંઈ રહસ્ય તો નથી, એટલે તેને બ્રાહ્મણને પૂછ્યું, મહારાજ, તમે માટીની ગાય લેવાનું કેમ સ્વીકાર્યું? એ તમને શું કામ લાગશે? બ્રાહ્મણે કહ્યું, યજમાન, જે મીઠું ખાય છે તે ખાટું પણ ખાય છે. અસલી ગાય જ્યારે અમને જ મળે છે, હવે એકવાર માટીની ગાય લેવાનું કામ મળ્યું છે તો એને લેવા બીજું કોણ આવશે? દાન લેવું દેવું તો બ્રાહ્મણનો ધર્મ છે. બ્રાહ્મણની આ વાત સાંભળીને કંજૂસને વિશ્વાસ થઈ ગયો હતો કે રહસ્ય કંઈ નથી. છતાં તેના મનમાં એક કચવાટ તો રહ્યો જ કે પોતાની સોગંદ તૂટી ગઈ. બ્રાહ્મણ એ ગાય લઈને પોતાના ઘરે ચાલ્યો ગયો.
શેઠે પોતાની શેઠાણીને પૂછ્યું, કેમ, હવે તો તું ખુશ છે ને? શેઠાણી થોડી હસી અને કંજૂસ મનમાં કચવાટ લઈને પોતાની હાટ પર ચાલ્યો ગયો. ઘરે જઈને બ્રાહ્મણે માટી ધોઈ તો ખરેખર અંદરથી સોનાની નાની ગાય નીકળી, જેને પામીને તે બ્રાહ્મણ સંતુષ્ટ થઈ ગયો. નિયતિના નિયમ પ્રમાણે દરેક વ્યક્તિનું મૃત્યુ એક દિવસ થાય જ છે. એ વાણિયાને પણ એક દિવસ મૃત્યુ આવી દબોચ્યો. તે મરીને વેતરણી પર પહોંચ્યો તો એક માટીની ગાય તેની સામે ઊભી હતી. વાણિયાએ વેતરણી પાર કરવા માટે ગાયની પૂંછડી પકડી. ગાય આગળ વધી, પણ થોડે દૂર જતા માટી તો બધી ગળી ગળીને ઉતરી ગઈ અને તેને સોનાની ગાય દેખાઈ. જોતા જ વાણિયાના હોશ ઉડી ગયા. પાગલની જેમ પોતાની પત્નીને ગાળો દેવા લાગ્યો. બંને હાથ ઊંચા કરીને ચીસો પાડતો બોલ્યો, હાય, કુલક્ષણીએ દગો કરીને મને ડૂબાડી દીધો, મારું આખું ઘર લૂંટી લીધું. એમ કહીને વાણિયાએ જ્યારે પોતાના હાથ નીચે કર્યા ત્યાં સુધીમાં એ ગાય થોડી આગળ નીકળી ગઈ હતી. હવે વાણિયાનો હાથ ગાયની પૂંછડી સુધી પહોંચી શકતો ન હતો, એટલે તે ત્યાંનો ત્યાં જ ઊભો રહી ગયો. બધી વસ્તુ સ્થિતિ તેને સમજમાં આવી ગઈ અને તે પસ્તાવા લાગ્યો. પણ હવે પસ્તાવાથી શું થઈ શકે? એ દિવસથી આજ સુધી તે વાણિયો ત્યાં વેતરણીની વચ્ચે ઊભો છે અને ઊભો ઊભો પાર જનારા બીજા લોકોને પોતાની દુઃખ કથા સંભળાવતો રહે છે. આમને આમ એ વાણિયાને વેતરણી નદીની વચ્ચે ઊભા રહીને ઘણા વર્ષો નીકળી ગયા. એક સમયની વાત છે, એ વેતરણી પાર કરતો એક બીજો વાણિયો જઈ રહ્યો હતો. એ વાણિયાને આ કંજૂસ શેઠે પોતાની કથા સંભળાવી. એ નદી પાર કરી રહેલા વાણિયાને આ કંજૂસ શેઠની દુઃખભરી વાર્તા સાંભળીને એના ઉપર બહુ દયા આવી અને આ વાણિયાએ પોતાના જીવનમાં એકવાર એક બ્રાહ્મણને બે ગાય દાનમાં આપી હતી અને તે વેતરણી પાર કરતી વખતે એક ગાયની પૂંછડી એ કંજૂસ વાણિયાને પકડાવી દે છે, જેથી કરીને આ કંજૂસ શેઠ પણ વેતરણી નદી પાર કરી લે છે. નહીં તો ખબર નહીં એ ક્યાં સુધી ત્યાં ઊભો ઊભો વેતરણી પાર કરનાર બીજા લોકોને પોતાની દુઃખ કથા સંભળાવતો રહ્યો. એક ભરવાડ હતો. એ પશુ પક્ષીઓની બોલી સમજતો હતો. એકવાર એ ગરીબીને લીધે એક શેઠ પાસેથી રૂપિયા ઉધાર લેવા ગયો. શેઠનું ગામ ચારેક કોસ દૂર હતું, એટલે ત્યાં પહોંચતા પહોંચતા સાંજ પડી ગઈ. શેઠ વ્યાજ વટાનું કામ તો કરતા, પણ સ્વભાવે ઘણા સજ્જન હતા. રૂપિયા પાછા લેવા માટે કોઈને સતાવતા નહીં. વ્યાજનો દર પણ પ્રમાણમાં ઓછો રાખતા. ભરવાડ જ્યારે શેઠને ત્યાં પહોંચ્યો ત્યારે એમના મુનિમ ગુમાસ્તા ત્યાંથી નીકળી ગયા હતા. એટલે શેઠે એને કહ્યું, આજની રાત તું અહીં જ રોકાઈ જા, કાલે સવારે તને રૂપિયા અપાવી દઈશ. શેઠે ભરવાડને સુવા માટે જે જગ્યા બતાવી હતી એની પાસે જ બે બળદ બાંધેલા હતા, એક પીળો અને એક કાળો બળદ.
અડધી રાત થઈ હશે કે કાળા બળદે કહ્યું, મારા પીળાભાઈ, હું તો હવે મરી રહ્યો છું. આપણે બંને ઘણા દિવસો સુધી સાથે રહ્યા, એક જ ગાડામાં જોડાતા, સાથે જ ચરતા, સાથે જ પાણી પીવા જતા. એટલે મને તારાથી છૂટા પડવાનું દુઃખ તો બહુ થાય છે, પરંતુ શેઠની સેવા હું થોડા દિવસો વધુ કરું એવી લેણદેણના સંબંધ મારે હવે શેઠની સાથે રહ્યા નથી. શેઠનું દેવું જે મારા ઉપર હતું અને જેને ચૂકવવા માટે એની સેવા કરવી પડી રહી હતી એ પૈસો પૈસો ચૂકવાઈ ગયો છે. એટલે હવે તો મારો આ શેઠ સાથે લેણદેણનો સંબંધ પૂરો થઈ ગયો છે. પીળા બળદે કહ્યું, મારા કાળાભાઈ, મારે તો હજુ ઘણા દિવસો સુધી ઘસાવવું પડશે, કારણ કે પૂર્વ જન્મમાં મેં આ શેઠ પાસેથી જે રૂપિયા ઉધાર લીધા હતા એમાંથી દસ હજાર હજુ દેવાના બાકી છે. એટલે જ્યાં સુધી એ દેવું પૂરું પૂરું ચૂકવી ન દઉં ત્યાં સુધી મારે તો આ શેઠની સેવા કરવી પડશે. મર્યા પછી પણ કોઈને કોઈ રૂપમાં શેઠને ત્યાં આવવું પડશે, કારણ કે આ જન્મમાં માંગણું પૂરું નહીં થાય. આવી રીતે આવતા જન્મમાં ફરીથી સેવા કરીને એનું દેવું ઉતારવું પડશે. આ એક વાત જો થઈ જાય તો મારો છુટકારો તરત થઈ શકે, પણ એ શક્ય નથી. ત્યારે પીળા બળદે જવાબ આપ્યો, જો આ શેઠ દસ હજાર રૂપિયાની શરત લગાવીને રાજાના સૌથી મોટા હાથી સાથે મને લડાવે તો શેઠને રાજા પાસેથી દસ હજાર રૂપિયા મળી જાય અને મારું દેવું પણ ચૂકવાઈ જાય. કાળા બળદે કહ્યું, હાથી સાથે તું કેવી રીતે લડી શકીશ? ત્યારે પીળા બળદે કહ્યું, એ હાથી મારા પૂર્વ જન્મનો દેવાદાર છે, એટલે મારી સામે માથું ઊંચું નહીં કરી શકે. દેવું એટલું ખરાબ હોય છે કે એ હાથી જ શું, કોઈ પણ દેવાદાર પોતાના લેણદાર સામે માથું ઊંચું કરી શકતો નથી. કહેવાય છે ને, દેવું ભલું ન બાપનું, રામ રાખે ટેક. પણ મુશ્કેલ એ છે કે આ શેઠને આ વાતની ખબર કેવી રીતે પડે? સારું, જે થવાનું હશે એ થશે. જેટલા દિવસ ભોગવવાનું હશે એટલા દિવસ ભોગવીશ. તું સુખેથી જા. બંને બળદોની આંખમાં આંસુ આવી ગયા હતા. બંને એકબીજાને ભેટી પડ્યા અને થોડી જ મિનિટોમાં એ કાળા બળદનું મૃત્યુ થઈ ગયું. ભરવાડ જે ઉધાર રૂપિયા લેવા આવ્યો હતો એ બંને બળદો વચ્ચેની વાતચીત સાંભળી રહ્યો હતો, કારણ કે એ રાત્રે એને ઊંઘ નહોતી આવી. પશુ પક્ષીઓની બોલીનો જાણકાર હોવાથી એ બધું સમજી ગયો. એટલે સવારે ઉઠતા જ એને શેઠને કહ્યું, જુઓ શેઠ સાહેબ, દેખાવમાં સારો એવો તમારો કાળો બળદ રાત્રે અચાનક મરી ગયો. એ કેમ મર્યો એ કારણ હું જાણું છું.
પણ એ હમણાં નહીં કહું. છતાં હું તમને એક કમાણીની વાત કરું છું. તમે એના પર વિશ્વાસ રાખીને અમલ કરશો તો તમને દસ હજાર રૂપિયા મળ્યા સમજજો. શેઠે આતુરતાથી પૂછ્યું એટલે ભરવાડે કહ્યું, રાજા સાથે દસ હજાર રૂપિયાની શરત લગાવીને તમે આ પીળા બળદને રાજાના સૌથી મોટા હાથી સાથે લડાવો. હું વિશ્વાસ અપાવું છું કે આ બળદ જીતશે. શેઠ બોલ્યા, તું પણ કેવી અશક્ય વાતો કરે છે. ક્યાં રાજાનો એ મદમસ્ત હાથી અને ક્યાં મારો આ સાધારણ બળદ. ભરવાડે જ્યારે ફરીથી કહ્યું અને ખૂબ આત્મવિશ્વાસથી કહ્યું ત્યારે શેઠને એ વાત ગળે ઉતરી ગઈ. એણે વિચાર્યું, આ માણસ જ્યારે આટલા જોરથી કહી રહ્યો છે તો એમાં કંઈક તો રહસ્ય ચોક્કસ હશે. શેઠ રાજાજી પાસે ગયા અને પ્રસ્તાવ મૂક્યો કે હું મારા બળદને તમારા મોટા હાથી સાથે લડાવવા માંગુ છું, અને એ પણ એમ જ નહીં, દસ દસ હજાર રૂપિયાની શરત લગાવીને. રાજાએ કહ્યું, શેઠ સાહેબ, લાગે છે કે તમે ભાંગ પીને આવ્યા છો, હોશમાં વાત નથી કરી રહ્યા, નહીં તો આવી વાહિયાત વાત ક્યારેય ન કરો. ક્યાં મારો મદમસ્ત હાથી, જેને જોઈને સિંહનું પણ દિલ ધ્રુજી જાય છે, અને ક્યાં તમારો બળદ? શા માટે ખોટા દસ હજાર રૂપિયા ગુમાવો છો? શા માટે બળદને મરાવો છો? અને શા માટે તમારી મજાક કરાવો છો? શેઠે કહ્યું, રાજા સાહેબ, વાણીઓ જો નશામાં પણ કોઈક શરત લગાવી લે છે તો હારી જાય તો એનું ચૂકવણું કરે છે. રાજા હાસ્યો અને બોલ્યો, સારું, તારા માથે ભૂત સવાર થયું છે તો ભોગવ. શરત લગાવી દેવામાં આવી અને હાથી તથા બળદને લડવા માટે એક મોટો ઘેરો બનાવવામાં આવ્યો. તમાશો જોવા આવનાર લોકોને બેસવા માટે ચારે તરફ ખુરશીઓ વગેરે નાખી દેવામાં આવી. બીજા દિવસે નક્કી કરેલા સમયે શેઠનો બળદ અને રાજાનો હાથી ઘેરાની અંદર આવ્યા. જેવી જ બંનેની ચાર આંખો મળી તો હાથીનું માથું નીચું થઈ ગયું. બળદ હાથી પર ત્રાટક્યો તો હાથી પૂંછડી દબાવીને ભાગ્યો. રાજાને ખૂબ આશ્ચર્ય થયું કે આ શું થયું? લોકોએ તાળીઓ પાડીને જાહેર કરી દીધું કે શેઠનો બળદ જીતી ગયો છે અને રાજાનો હાથી હારી ગયો. શેઠ પોતાના બળદને પોતાના ઘરે લઈ આવ્યા અને સાથે પોતાની શરતના જીતેલા દસ હજાર રૂપિયા પણ. રાજાનો હાથી એ ઘેરામાંથી નીકળીને એવો ભાગ્યો કે એણે જંગલમાં જઈને શ્વાસ લીધો. શેઠ હવેલીએ પહોંચ્યા એ પહેલા જ ઉધાર માગવા વાળો એ ભરવાડ માણસ તો પોતાના ઘરે જતો રહ્યો હતો, કારણ કે એને સમજાઈ ગયું હતું કે દેવું કરવાના કેવા ખરાબ પરિણામો હોય છે.
શેઠનો એ પીળો બળદ એ જ રાત્રે મરી ગયો, કારણ કે એણે પણ પોતાનું માગણું પૂરું ચૂકવી લીધું હતું. કોઈ એક ગામમાં એક કળબી રહેતો હતો. આ કળબીને ત્રણ છોકરા હતા. કળબીએ જીવતા વિચાર્યું કે ત્રણેય છોકરાને ત્રણ ભાગ પાડીને આપી દઉં, એટલે પછી ઝઘડો રહેશે નહીં. પણ કળબીનું વિચાર્યું વિચારવામાં જ રહી ગયું અને એ કળબી મરી ગયો. જ્યાં સુધી પિતા જીવતો હતો ત્યાં સુધી કોઈ ખાસ ઝઘડો થયો નહીં, પણ પિતાના ગયા પછી જ ભાગનો પ્રશ્ન ઊભો થયો. મોટા બે ભાઈઓ તો પરણેલા હતા, પણ નાના ભાઈના હજુ લગ્ન થયા ન હતા. મોટા ભાઈઓએ કહ્યું, ત્રણ ભાઈઓ છીએ, ત્રણ ભાગ કરી લો, એમાં ઝઘડો શું છે? પણ નાના ભાઈએ કહ્યું, હું તો અડધો ભાગ લઈશ. બંને મોટા ભાઈઓએ ખૂબ સમજાવ્યું કે તેનો ભાગ તો માત્ર ત્રીજો ભાગ છે, પણ તેને આ વાત સમજાઈ નહીં અને નાનો ભાઈ પોતાની જીદ પર અડગ રહ્યો. ત્યારે મોટા ભાઈઓએ કહ્યું, જાવા દો, આ નાસમજ છે, એને અડધો ભાગ આપી દો. પણ તેઓએ નાના ભાઈને કહ્યું, જા પેલા લગ્ન કરી લે, પછી અડધો ભાગ મળશે. હવે નાનો ભાઈ લગ્ન કરવા માટે નીકળ્યો. તેની પાસે માત્ર એક અડધો પૈસો હતો. તે લઈને નાઈ પાસે પહોંચ્યો અને બોલ્યો, કાકા, મારી સાથે ચાલો, હું લગ્ન કરવા જઈ રહ્યો છું. નાઈએ પૂછ્યું, પાસે રૂપિયા કેટલા છે? તેણે કહ્યું કે અડધો પૈસો છે. આ સાંભળીને નાઈએ કહ્યું, એક અડધા પૈસામાં લગ્ન કેવી રીતે થાય? કળબીનો નાનો દીકરો બોલ્યો, તું ચિંતા ન કર, હું બધી વ્યવસ્થા કરી લઈશ. નાઈ તો જૂનો હતો, મીઠું ખાધેલું હતું, સાથ કેવી રીતે છોડે? એટલે સાથે ગયો. આ બંને એક બજારમાં પહોંચ્યા. ત્યાં કળબીએ નાઈને પૂછ્યું, નાઈ, લગ્ન માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડે છે? નાઈએ કહ્યું, જો કે ઘણી વસ્તુઓની જરૂર પડે છે, પણ સાળીઓ સૌથી પહેલા એલચીની માંગ કરે છે. નાનો ભાઈ એક કરિયાણાની દુકાને ગયો અને ત્યાં અડધો પૈસો આપતા પોતાની ચાદર ફાતરીને બોલ્યો, લવિંગ અને એલચી બાંધી દો. દુકાનદારે તેને માથાથી પગ સુધી જોયો અને વિચાર્યું કે આ કેવો માણસ છે કે અડધા પૈસાના લવિંગ અને એલચી માટે ચાદર પાથરે છે. પણ બોણીનો સમય હતો. તેને અડધો પૈસો પોતાના ગલ્લામાં નાખી દીધો અને તેને બે એલચી અને બે ચાર લવિંગ આપવા લાગ્યો. આના પર નાના ભાઈએ કહ્યું, મેં તો સોનાનો અડધો પૈસો આપ્યો હતો, તમે મને બે એલચી કેવી રીતે આપી રહ્યા છો? આના પર બંને વચ્ચે ઝઘડો શરૂ થઈ ગયો. આસપાસના દુકાનદારો અને રાહગીરો ભેગા થઈ ગયા. બંને પોતપોતાની વાત કરવા લાગ્યા. અંતે લોકોએ એવો નિર્ણય કર્યો કે ભલા અડધો પૈસો આપીને કોઈ ચાદર પાથરે છે, એટલે નાના ભાઈએ સોનાનો અડધો પૈસો આપ્યો હશે.
એટલે શેઠે ના છૂટકે પણ બધાની વાત માનીને ઘણી બધી ઇલાયચી અને લવિંગ નાના ભાઈને આપવા પડ્યા અને બાકીના ચૌદ રૂપિયા રોકડા પણ મળ્યા. ત્યાંથી તેઓ એક ગામમાં પહોંચ્યા તો ત્યાં એક કૂવા પાસે સ્ત્રીઓ વાતો કરી રહી હતી. નાના ભાઈએ છુપાઈને તેમની વાતો સાંભળી. વાતો પરથી તેમને જાણી લીધું કે આ ગામમાં એક પટેલની દીકરીને આજે આણું વળાવવાનું હતું, પણ કોઈ કારણસર તેમનો જમાઈ આવી ન શક્યો, એટલા માટે પટલાણી બહુ જ ચિંતિત હતા. તે સ્ત્રીઓની વાતચીતથી નાના ભાઈને એ પણ ખબર પડી ગઈ કે લગ્ન ઘણા વર્ષો પહેલા થયા હતા અને હવે કોઈને યાદ નહોતું કે જમાઈનો ચહેરો કેવો છે. કૂવા પાસેની કોઈ સ્ત્રી તેને ગોરો કહી રહી હતી તો કોઈ શ્યામ. થોડી જ વારમાં નાનો ભાઈ પટેલના ઘરે પહોંચ્યો અને બોલ્યો, હું છોકરીને વિદાય કરાવવા આવ્યો છું. દિવસે એટલા માટે ન આવ્યો કે રજા ન મળી. મારી સાથે આ મારો નાઈ પણ છે. બંનેની ખૂબ આગતા સ્વાગતા થઈ. ખાવા માટે ખૂબ સારી વાનગીઓ મળી અને રાત્રે જ વિદાયની તૈયારી થવા લાગી. સવાર થતા સુધીમાં છોકરીને વિદાય કરી દેવામાં આવી અને સાથે ઘણો સામાન પણ આપવામાં આવ્યો. એક ગાડી પર છોકરી અને જમાઈ નીકળ્યા અને નાઈ પાછળ પાછળ ચાલ્યો. જો કે કળબીઓમાં ઘોડી આપીને વિદાય કરવાનો રિવાજ છે, પણ નાના ભાઈએ કહ્યું કે તેને ઘોડી પર ચડવાની ઈચ્છા નથી. થોડે દૂર જઈને નાનો ભાઈ પોતે તો નીચે ઉતરી ગયો અને નાઈને ગાડી પર બેસાડી દીધો. તેના ખભા પર એક ધાબળો પણ હતો. ગાડી ચાલવાથી જે પૈડાના નિશાન બનતા હતા તે પાછળથી ભૂંસતો જતો હતો. જ્યારે નાનો ભાઈ પટેલના ઘરે ગયો હતો ત્યારે પટેલ ત્યાં નહોતો. વિદાય કરાવતી વખતે પણ નહોતો. જ્યારે પટેલ ઘરે પાછો ફર્યો તો બધી વાત સાંભળીને જમાઈને મળવા માટે આતુર થઈને તે ઘોડો લઈને દોડ્યો. નિશાન ભૂંસાઈ જવા છતાં તે જલ્દી જ એ ગાડી પાસે આવી ગયો અને નાના ભાઈને પૂછ્યું, તમે કોણ છો? નાના ભાઈએ કહ્યું, હું તો કોઈ પણ હોઉં, જો તમારે જેને શોધવા આવ્યા છો એને શોધવો હોય તો આ વૃક્ષ ઉપર ચડીને જોવો. વૃક્ષ ઉપરથી તમને બહુ આગે સુધી દેખાશે. પટેલે તો એવું જ કર્યું. પટેલ ઘોડી ઉપરથી નીચે ઉતરીને ઝાડ ઉપર ચડી ગયા. નાનો ભાઈ તરત જ ઘોડા ઉપર સવાર થઈ ગયો અને ત્યારે તેણે બધી જ હકીકત કહી અને બોલ્યો, પટેલ, તમારે તો ત્રણ દીકરીઓ છે. તમે એલા જમાઈને ગમે તે તમારી એક દીકરી આપી દેજો અને આજથી તમે મને તમારો જમાઈ માની લેજો. પટેલ બોલ્યા, સારું, જ્યારે આ બધું થઈ જ ગયું છે તો હું તને મારો જમાઈ માનું છું. એમ કહીને પટેલ તો ઘરે ચાલ્યા ગયા. નાનો ભાઈ તો પોતાની વહુને લઈને ઘરે પહોંચ્યો અને બોલ્યો, ભાઈઓ, હવે અડધી મિલકત આપો.
એના ભાઈઓ તો સમજતા હતા કે આ લુખ્ખાને, પૈસા વગરના છોકરાને કોણ એની દીકરી આપશે? પણ નાનો ભાઈ તો સાચે જ વહુ લઈને આવી ગયો હતો, એટલે હવે ના છૂટકે પણ તેને અડધી મિલકત આપવી પડશે. એટલે મોટા ભાઈઓએ કહ્યું કે ચાલો આપણે કચેરી જઈએ. હવે ત્રણેય ભાઈઓ કચેરી ચાલ્યા. રસ્તામાં ભૂખ તરસ લાગી તો તેઓએ કહ્યું, છાશ પી લઈએ. તેઓ એક કળબીના ઘરે પહોંચ્યા. પેલા મોટો ભાઈ અંદર ગયો. કળબણ બોલી, છાશ તૈયાર છે, પણ કોઈ વાત તો કહેવી જ પડશે. ન કહી શકો તો પાંચ જૂતા મારીશ. મોટો ભાઈએ છાશ પી લીધી અને જૂતા ખાધા. વચલા ભાઈએ પણ એવું જ કર્યું. હવે નાના ભાઈનો વારો આવ્યો. તેને છાશ પી લીધી તો કળબણ જૂતું ઉઠાવીને તેને મારવા તૈયાર થઈ. ત્યારે નાના ભાઈએ કહ્યું, તું જૂતું કેમ મારે છે? હું તને એવી વાત કહીશ કે તું સાંભળતી જ રહી જઈશ, પણ પહેલા તારી ઇજ્જત તો બચાવી લે. હું ક્યાં ભાગી જવાનો છું? કળબણ બોલી, મારી ઇજ્જતને શું થયું? નાનો ભાઈ બોલ્યો, સામેના દુકાનદારે બધાને ગોળ વેચ્યો અને તારા દરવાજે આવીને તને ગાળો દઈને ચાલ્યો ગયો. ગાળનું નામ સાંભળીને કળબણ લડવા માટે દોડતી ગઈ. ત્યાં ઘરનો માલિક કળબી આવ્યો તો નાના ભાઈએ કહ્યું, દુકાનદાર કળબણને બોલાવી ગયો છે. આના પર ઘરનો માલિક કંઈ પણ પૂછ્યા વગર જઈને કળબણને મારવા લાગ્યો. કળબણ રડતી રડતી આવી ત્યાં કળબીની છોકરી બહાર આવી તો નાના ભાઈએ કહ્યું, તારા મામાજી મરી ગયા એટલે તારી માં રડી રહી છે. આટલું કહેતા જે છોકરી પણ રડવા લાગી અને તેને પૂછીને બાકીના બધા ઘરવાળા રડવા લાગ્યા. એક ફકીર આવ્યો તો તેને પણ નાના ભાઈએ એવું કહીને રડવામાં સામેલ કરી દીધો કે માગવાથી દિવસભરમાં ચાર આના મળશે, અહીં રડશો તો આઠ આના મળશે. હવે તો ઘરમાં જોરદાર હોબાળો થયો. જ્યારે થોડીવાર સુધી રડારોળ થઈ ગઈ તો લોકોએ પૂછ્યું કે આખરે વાત શું છે? ઘરની માલકીને કહ્યું કે મારો જમાઈ મરી ગયો છે અને તેની છોકરીએ કહ્યું કે હું તો સમજી કે મામાજી મરી ગયા છે. કળબણ સમજી ગઈ કે આ બધું નાના ભાઈની બદમાશી છે. ત્યારે તેને નાના ભાઈ સામે હાર માની લીધી. ત્યાંથી નીકળ્યા તો મોટા ભાઈઓએ કહ્યું, આ તો જબરદસ્ત નાગ છે, તેની સામે કોણ જીતી શકે? મિલકત આપી દો. આમ કચેરી ગયા વગર જ અડધી મિલકત નાના ભાઈને મળી ગઈ અને તે હવે પોતાની વહુ સાથે સુખ શાંતિથી રહેવા લાગ્યો.